રીતે અત્યારે પરિણામ આવી રહ્યા છે, તમે નાંદોદ જિલ્લામાંથી છો, તાલુકો અને નર્મદા જિલ્લો, કયા પરિણામો અંગે શું તમે સંજ્ઞાનમાં લીધી વાત અને કયા પ્રકારનો મેસેજ મળી રહ્યો, શું કહેવા માંગશો?
ભારતીય જનતા પાર્ટી તરફથી મને નર્મદા જિલ્લાના પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. એની અંદર જે નર્મદા જિલ્લાની ટીમ ભારતીય જનતા પાર્ટીએ જે કામ કર્યું છે, એટલે આજે અમારા નાંદોદના ધારાસભ્યો હોય કે અમારા જિલ્લા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ હોય કે અમારા સંગઠનના સૌ હોદ્દેદારો હોય, મહામંત્રી હોય, એ બધાએ એક ટીમ થઈને કામ કર્યું છે. આજે નાંદોદ વિધાનસભાની અંદર જે જશુભાઇની અત્યારે લીડ 2,70,000-80,000ની ઉપર પહોંચી છે અને અમારી ગણતરી છે કે 5 લાખે અમે પહોંચીશું, તો એની અંદર કદાચ અમારી નાંદોદ વિધાનસભા અમે 1 લાખ મતની લીડ, અમે જે સંકલ્પ કર્યો હતો નાંદોદ વિધાનસભાની અંદર, જ્યારે પહેલી વખત જશુભાઈનો પ્રવાસ થયો ત્યારે અમે સૌએ એક સંકલ્પ કર્યો હતો કે નાંદોદ વિધાનસભા 1 લાખ મતની લીડ આપશે. તો અત્યારે જે વોટિંગનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે એ જોતાં નાંદોદ વિધાનસભા 110% 1 લાખ મતની લીડ આપશે. અને તેવી જ રીતે ભરૂચ જે સંસદીય ક્ષેત્ર છે એની અંદર પણ ડેડિયાપાડાની જે તે બધો વિસ્તાર છે એની અંદર પણ અમે ઘણી સારી લીડથી જીતીશું. ભરૂચ જે લોકસભા છે એ પણ મનસુખભાઈ લગભગ 2 લાખથી વધારે મતો જીતશે એ નિશ્ચિત છે.
શું નામ સર?
ધર્મેશ પંડ્યા, પ્રભારી, નર્મદા જિલ્લા, ભારતીય જનતા પાર્ટી.
ઓકે સર, જે પરિણામ આવી રહ્યા છે, જે રુઝાન આવી રહ્યા છે નેશનલ સ્ટેટ લેવલના અને છોટાઉદેપુર બેઠકના, શું તમે કહેવા માંગશો? તમારા જે નર્મદા જિલ્લાના જે બેઠક છે તે અંગેનું પણ રિવ્યુ અને છોટાઉદેપુરમાં સરેરાશ જે તમામ એનો જે સિનારીઓ ઊભો થાય છે, શું કહેવા માંગશો? ભાજપ કઈ રીતે પ્રગતિ કરી રહી છે કે લોકમત હાંસિલ કરી રહી છે, શું મેસેજ મળી રહ્યો છે આ ચૂંટણી તરફ, શું કહેવા માંગશો?
જો નાંદોદ વિધાનસભાની વાત કરું તો કુલ 1,72,000નું મતદાન થયું છે. એમાંથી 30,000 મત લગભગ કોંગ્રેસ લઈ જાય અને 1,30,000 મત અમને ભારતીય જનતા પાર્ટીને મળે. એટલે અમારા પ્રભારીશ્રી અને અમારા ધારાસભ્યશ્રી એ જે કીધું છે તે મુજબ 1 લાખ મતોથી અમે આગળ રહેવાના છે. અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે જે પ્લાનિંગ કરી આપ્યું તેના આધાર ઉપર સંગઠનની જે કામગીરી થઈ એમાં અમારા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા, અમારા ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન અને બાકીની આખી ટીમ બધાએ જે મહેનત કરી છે એનું આ પરિણામ આપણને મળવાનું છે. કુલ મળીને છોટાઉદેપુર મત વિભાગની વાત કરું તો લગભગ 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતવાનો જે સંકલ્પ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો હતો તે લગભગ અમે 6 લાખ મતોથી જીતીશું એવો અમને આજે વિશ્વાસ છે.
શું નામ સર આપનું?
ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, નર્મદા જિલ્લા ભાજપા.
ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે છોટાઉદેપુર લોકસભાના વિસ્તારની અંદર 7 વિધાનસભા આવી રહી છે, ત્યારે સાથે 7 વિધાનસભાની અંદર લોકોએ મોદી સાહેબના નેતૃત્વમાં એવા વિશ્વાસ રાખીને એમના અનેક અનેક પ્રકારની બહુ યોજના હેઠળ લોકોએ સાથે 7 વિધાનસભામાં જ્યારે ખોબે ખોબે વોટ આપ્યો છે, ત્યારે છોટાઉદેપુર મત વિસ્તારના જશુભાઈ રાઠવા સાહેબ અત્યારે ગણતરી ચાલુ છે ત્યારે 3 લાખથી પાર થઈ ગયા છે, ત્યારે અને મોદી સાહેબના એહાનથી 5 લાખ પાર કરશે એવો અમને વિશ્વાસ છે અને 5 લાખથી પાર થશે. અસ્તુ.
સર સાહેબ, 5 લાખ.
હા.
શું નામ સાહેબ આપનું?
તડવી ભીમસિંહભાઈ સનાભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ, નર્મદા.